નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના Palanpur શહેરમાં નગરપાલિકા દ્વારા રસ્તાઓના સમારકામની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ નગરપાલિકા માર્ગ અને મકાન વિભાગ દ્વારા વરસાદથી ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓને વેટ મિક્સ કરી મોટરેબલ કરવામાં આવી રહ્યા છે. નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકીના જણાવ્યા અનુસાર શહેર અને આજુબાજુના વિસ્તારમાં અગાઉ 10 ઇંચ વરસાદ પડ્યો હતો, ત્યારબાદ તાત્કાલિક ધોરણે ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વધુમાં વધુ 5 ઇંચ વરસાદ પડતા ફરી નુકસાન થયું હતું. હાલમાં નગરપાલિકાની ટીમ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર પેચવર્કની કામગીરી ચાલી રહી છે. નગરપાલિકા વિસ્તારમાં 90% જેટલું કામ પૂર્ણ થઈ ગયું હોવાનો પાલિકા પ્રમુખે દાવો કર્યો છે. ચીફ ઓફિસર અને અન્ય અધિકારીઓની દેખરેખ હેઠળ આ કામગીરી ચાલી રહી છે. અગાઉ વરસાદને કારણે રસ્તા ઉપર પડેલા ખાડાઓથી વાહન ચાલકો અને મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. પેચવર્કની કામગીરી પૂર્ણ થતાં મુસાફરી વધુ સરળ અને સલામત બનશે. નગરપાલિકા દ્વારા માર્ગોની જાળવણી અને મુસાફરોની સુવિધા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.